બધું માન માન ઢાંકીને આયા ત્યાં થઈ ગયો વરસાદ ચાલુ. જો પવન ને વરસાદ બહબાટી બોલાવે એ છે. હમણાં પાણી વહેતા કરી દેવાનું જો ના એમ.
પવન એટલો હે અને વરસાદ.
હમ પવન કેટલો આમ જો. રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે આજના એક નવા મસ્ત મજાના વ્લોગમાં, કારણ કે વ્લોગમાં મજા આવશે, જોઈજો બરાબર. તમારે આજે આજ અંજલિ કરે છે નહીં અને જમવા આવી ગયા છે અંજુભાઈ હાટે દેવાંશી દીકરી. હે
દેવાંશી આવી ગઈ.
રામ રામ જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને.
બોલ, રામ રામ જય માતાજી બોલ.
બસ
બોલ,
નહીં,
કે
નથી આવડતું?
રામ રામ જય માતાજી બોલતા નથી આવડતું.
હે કાંઈ વાંધો ના, હાલો હાલ.
કા ન આવડતું?
તો એમ તો કે હાલો ખાવા હાલો કે
મોટી થાય પછી બોલીશ કે ચા પીવા હાલો કે અંજી ભાઈ હે ને, એટલે અંજી ભાઈ ના
એટલે હાટે આવી કા હાટે હે.
હાટે એની પત્રીજી આવી. અંજી ભાઈ ક્યાં ગયા હે? અંજી ભાઈ ક્યાં ગયા હે?
કે મની ફેન ઘરે.
એને જે હે ને જે ખાવાનું ચાલુ જ કર્યું એટલે થોડું ખાવામાં તકલીફ પડે.
હમ
ખાઈ લીધું પછી નિરાંતે બોલશે.
હાલો વારું કરવા વી આવો.
વારું કરવા શેરાવા કહેવાય.
વારું કરો શીરાવા.
શીરાવા.
તારે શેરાવું હે?
આજે બોણ નથી એટલે બે ગોલી થવા માંડી.
હમ
બોણ હોય ને તો બાજવામાં હરખું હાલે.
બે બાજતા હોય.
હા હા, મારે દેવન છે, બાજ છે કાકો.
જો દેવાંશી નો વાટકો કેટલો પીરો છે આનો, જો
એ ઢોરાણો ઢોરાણો
જો નો ઢોરા બે હાથે પકડ, બે હાથે.
ના રોટલો છે
હા એમ, હા એમ પી લે,
અહીંયા મૂકી
મન પીવા.
પી જા.
હતી ને રોટલી તોય કે મારે અહીંયા જોઈએ.
હમ
ટેવ એવી હોય હે ને, સ્ટેશન ઉપર રાખીને ખાવ.
પેલા એવું જ હતું, સ્ટેશન ઉપર રોટલો પીડ્યો ને ખાતા.
હા,
હવે
આમ આમ તો નહીં ખાય.
જેના ત્યાં સિરાયો કે હમણાં આવ્યો નથી ખાવી તો કાંઈ
પેલા તારા જેવડા હોય ને તો એમ ખાતા. હમ
નથી ખાવી લે.
નહીં, હાલો.
ફેરાઈ લીધું એમ.
જેનો અમારે સા પીને વાટકો થોડોક અધૂરો એટલો સા પીવી.
ચાલો જો
અમાર શા ક્યાં ગયા? જો આ રહ્યો.
રોટલીનો થપ્પો છે મારો છે, આમાં છે.
પંખો કોઈ ફરે એટલે પછી ઠરી જાય.
પંખો એટલો ફરે ને ફફડાટી બોલાવે અત્યારમાં.
હવે શું લેશો?
મોટર ચાલુ ન હોય ને
ફૂલ લાઈટ આવી.
હે એમ કરમાં, હવે શું લેવું હે? હવે શું લેવું હે?
દૂધ
દૂધ પીવું હે?
તો છાશ
નહીં, દૂધ ને સા નાખ્યો એટલે
ના પાડે.
છાશ પીવી હે?
નકરું દૂધ કોઈ પીવે જ નહીં.
તો પાણી પીવું હે?
અમારે સોડી એવી હોય છે, નકરો કોઈ દી હે ને હવારમાં કોઈ દૂધ ખાતું જ નથી.
હું પીવાનું?
હમ
એમ ત્રણ ફઈ, ત્રણેય ફઈ એકેય નો સા હવારમાં દૂધ ખાય, મમ્મી ખાય તો દવા ઘોડ એકાદ દી પીતા હોય ભલે, નાખે એકેય નહીં.
હા
ને અમારે સોડી વહે એવી એકે નહીં. હે ને સા દૂધ નાખી દે ને તો એમ પીવે, પણ દૂધ નહીં પીવાનું. જે ઉઠીને આવી ને મોઢું અહીંયા એમ ધોયું છે એટલે હે ને વાળ બાળ આમ જો.
હમ હાલો હવે સિરાઈ લઈને આપણો શાક ઠરી જશે ને તો પછી મજા નહીં આવે.
બે બટકા મારી લે. અત્યારમાં જે ભાવે ચા ને રોટલી, આપણે ચા નાસ્તો નથી કરતા, ચા ને રોટલી ખાઈ લેવા એવું હોય.
હા તું આવ્યો ડોઈલમાં દે.
સિરાવી બિરાવી થઈ ગયા કમ્પ્લેટ. ને આની બાજુ બાપાની એવું ખાય છે. બાપા એક બાકી હતા અને બાને એક સિરાવાની બાકી છે, એટલે એ હવે સિરાય છે. ને આની બાજુ દેવાંશી જેનો બે હવે રમવા માંડ્યા છે. ને ભેંસીને હવે નીંદ લેવા જાવી જોઈએ. પેલા વાસીદું કરશે મારી મમ્મી, પછી હરખું કરી નાખે ને બધું, પછી નીંદ નાખવી, એટલે નકર તો બગાડ નાખે એમ. પાડું ભાઈ હમણાં પાઈ લેવા ઘડી ખમી એની મમ્મીને અને પાડન બેને. એ એ બધે જો આમ જો હમણાં અહીંયા બાંધીને એટલે ફેરવવાનું ન હોય, નકર તો આપણે ઓલી બે મોટી હતી ને પછી ત્યારે સવારમાં ઉઠીને પછી અહીંયા હીને અહીંયા લીમડે સુધી ફેરવવાની બે પાડી, એટલે અહીંયા બાંધી એટલે ફેરવવાનું નહીં એક નહીં. ઓલી નેકને ફેરવે મારા મમ્મી રહ્યા નહીં લીમડે, બાકી બીજી એક નહીં. કા દેવાંશી? તો જોઈને મમ્મીને સંપલા પહેરીને વી આવી. કોના સંપલા પહેરીને આવી હો? હે આ દેવાંશી, કોના સંપલા પહેરીને આવી? મમ્મીના. તો તને થતાય નહીં, મોટા પડે છે. તો હવે આંજી ફઈના પહેર લે.
જો આર્યા નવા નવા જો
મેં પડ્યા. આ શું થયું તને? હે દેવાંશી, આ શું થયું અહીંયા? પડી હતી ને? હે ઢાંકણ પારીએ લગભગ પડી છે. પડી હતી ને તું?
ખાટલામાંથી.
એન બાદ જો દૂધનો નેઠો કરી નાખ્યો લાગે.
દૂધ જો ખાઈ લીધું, પછી પાછો ચા કરવા કાઢી.
લાવો દેતો જાવ બહેને.
પછી કોણ જાય કરે?
આપણે જવાનું?
હા, તાર પપ્પાને જવાનું છે.
હે મારા પપ્પાના જ જવાનું, નગર જો કોક દી રંજીતભાઈ જાય કા મનોભાઈ જાય. અને અહીંયા અમે જો પાણી ભરી નાખ્યું, ગાંજી ભરી નાખે, હું દાણા નાખ દઉં ખાલી. એક દી દાણા નાખે ને હું પાણી ભરી નાખું, બે અલગ અલગ કરે. ઓલો કોરો એક હતો ને એ આપણે થોડ તોડી નાખ્યો, એટલે એમાં પાણી ભરે. જો લીક થતો નળ આ રહ્યો ને, લીક થતો તો આટલો તોડીને આમાં પાણી આખું ભરી નાખી. અત્યારે તો થોડુંક જ છે, હમણાં આખું ભરી નાખી. હા, અમાર ગોરો તૂટી ગયો, ફૂટી ગયો, લીક થતો તો તો તોડી નાખ્યો. હે એ રહ્યો, એમાં પાણી ભરવાનું. આ નવો ગોરો જો ખંગોરવા માંડ્યા.
શું કે
એમ કે નવો ગોરો તમારે આવી ગયો.
જો મને નવો ગોરો હે, જો હાલ.
તમારે હે નવો? હે બાપા શીરાવે. તમે શીરાઈ લીધું?
હા, મારે પીવા જવા તારો ખાય.
હજે ટીકડી દેવાની હમણાં કાઢ દઉં.
હાલે ખીચડી કરી દે.
એમાં જો ઠલવી નાખી એટલે ખબર પડી જાય ને. લખેલું જોઈ જો, એક આ છે હવે એક આ કાઢો,
હવે ચાલો.
એક આ રહી, આ તો બપોરની, એક આ રહી, આ તો ઉલટીની છે. હા, આ પીધી હતી કાલ.
ખબર નથી.
લાલ લઈને એક દી પીવાની ને એક દી નહીં પીવાની. ને કા ચાર પાંચ છે લગભગ, એટલી પીવાની છે. તારે ન ખવાય. કાઢી લીધી, પાંચ ટીકડી થાય અત્યારે. આ જો આ ગદોડું ક્યાં આવી ગયું? મારી વાહે થાય છે.
ગદડું શીંગડું જા કે ઓલું લબર લઈ આય, શીંગડું બાંધ દે.
પાણી ભરી આયા,
પાણી પર લીધું. હવે સાંજે પછી સાંજનું
આખો ભર નહીં. આ ઊંધું રાખવું પડે, નકર કોક પાડી દે.
ઊંધું રાખે ને, આમ રાખે ને તો છોકરા આમ ડગે ડગે કરે ને તો આમ ડગે ફૂટી જાય.
હમ હરખો આઈન બાદ થોડુંક ઓછું છે.
આમ રાખો. હા, આ હરખી અમુક અહીંયા જમીન નો.
દેવાંશી જો માથું વરાવવાનું છે. રોજ તો અંજી નોરે, આજ દેવાંશી અહીં આવી ગઈ છે. દેવાંશી નોરવી દે.
અમને એમ ન થાય કે અમારે અંજી હે નહીં. હા, લાગે હે?
લાગે છે.
હાલો, ન લાગે. હાલો,
હાલો બે લબડ, બે સોટી વારવાની છે ને બે લબડ લઈએ.
લબડ લઈ લે આપો.
હાલો
હા,
શીંગડા વારવાના હે ને?
જો પેલા અંજી પેન કેવી આવડે શિંગડા બાંધી બાંધીને તો વાળ મોટા કર્યા.
હા, એક આન બાજ વાર છે ને એક ઓન બાજ, બે વાર દીશે સોટી.
હા, હરખા નું આવે તાણી વારવા પડે હો. લાવ હાલો એક લબડ.
આખા માથા વારી જ નાખો. વાળ તો જો હે, હજી એક વાર કાપી નાખજે દેવાંશી.
ખુશું જો ફૂમકું થઈ ગયું ને અસલ મજાનું.
બેબી બાલ કપાઈ નાખજે.
હવે નો કપાવાય કે શિંગડા કરવાના કે. હા, પછી કોકને શિંગડા મારવાય તો મરાય. હે હા, નોરતામાં રમવા જવાનું છે. પછી સોડી સોડી દાંડિયા લીશે, પછી વાળ મોટા હોય તો દાંડિયા હરખા લેવા ને નહીં. નોરતામાં રમવા જવાનું હોય? નોરતામાં રમવા હે આ આવશે તો કઈ છોકરા નો રમવા આવે, સોડીને રમવાનું આ આવશે. એ તને શું થાય?
કાકા લાવ.
હાલો વાર નાખો શીંગડા.
અત્યારે વાગ્યા છે નવ. રચકા બચકા વાઢી અને એ આમાં વારવાનું જાહેરમાં પાણી, એક બાજુ જાહેરમાં ને એક બાજુ ગદપમાં. એટલે આજે બે વાલ ચાલુ કરવાના છે. તો આ તોરિયામાં હાલે એવું નહોતું ને, તો જાહેરમાં છે તોરિયામાં વાટી. હા, આમ નાકું વારવા જાય એવું નહોતું, તો હવે એક ક્લાસ મજાને જો હાલે એવું થઈ ગયું. આગળ આગળ જાહેર વાઢી લે ને એટલે ચોખ્ખું કરી નાખવું. ગરમી એટલી થાય
ના ના, ગરમી થતી જ નથી થઈ. હા હા, જાઓ કાંઈ કાંઈ ભાગો.
પલરી જાય
હા, યાદ આવે. હા હા, જાવ ને નકર દાંતડે ઠોકી ફોનમાં આવે.
નહીં, દાંતેડું ઠોકી છે
મુંજારો થવા માંડ્યો.
એમ
ટાંકા માથો થઈ ગયો.
તો મારી જાય આટલી વાટી. હવે હાઈ ક્લાસ મજાને હાલે એવું થઈ ગયું. નાકવારો જવાનું સરખો, ઓલું તો નાકવારો જવું તો એમ થાય કેમ જવું. વાગી ગયા છે બપોર પછીના સાડા ચાર અને અહીંયા આંબા નીચે જો હોઈ ગયા તો આરામ કરતા ઉઠ્યા અને નીંદર તો જો કે આવી નહીં, કારણ કે જો આમ વરસાદ અંધાર્યો છે એટલે નેણ ને એવું બધું ઢાંકવાનું છે, તો એ કામકાજ કરવું જોઈશે ને. અત્યારે માવઠું જ કહેવાય, બધું બગાડ કરવા આવે, બાકી અત્યારે કાંઈ કામ લાગે નહીં ખેડૂને. હાલો બતાવું તમને કેવું જય મોહન તારું. તો આ સાઈડ જો આમ સેટે ચાલુ થઈ ગયું છે ને અહીંયા પવન એ છે, એટલે કાયો કાકી નેણ ને એવું ઢાંક દે ને તો કાંઈક સારું, વળી વળી પવન આવી જશે ને તો નેણે નહીં ઢાંકવા દે. એટલે અહીંયા મોહન ને મમ્મી જો કાગળ લઈને વહી ગયા છે, પછી ખાટલા ને બાટલા ઘરે લઈ જવું પડશે. તો આ સાઈડ વરસાદ જો અંધાર્યો છે, ભગવાન ભગવાન બહુ આવે નહીં સારું, અત્યારે બગાડે, બાકી કઈ અત્યારે કામ આવે નહીં. કાગળ જો પેલા કાયો કા નાખો નાખો, પવન આવશે તો ઉડશે, બેવડો ના હરખું આવે એવું
ના, બેવડો નો હાથમાં આવે.
એક વડો. હા મોહન એન પર પાણા રે મેન મેલવાલ.
પાણા મને મૂકવા
હાલો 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 માથે પછી પેલા આ એમ હારો હારો આ એમ
માથે નો કાકા ઓલી ઓલી સાઈડ
આઈન પા ઓલી સાઈડ મેલ, ઓલી સાઈડ. હા એમ
આગલી વાવર આવી આવે તો
આઈન પા આઈન પા આઈન પા આઈન પા જો આ સાઈડ પવન ધોયડો આવ્યો. હાલો હું ઘડીક મેલાવું. આગળ તો જો ઢાંકી રહ્યા હે, માન માનતા પવન સડી ગયો જો ડમરી જેવું.
ભગવાન કે ફૂ ફૂ
ફૂ ફૂ ફૂંક મારી હે, આમ બધે ડોરું ડોરું આમ લાગે ધૂળ તે સડી જવી ને એવું. અને આ પવન એ ઘણો છે. બાપા ઘરે ગયા કે નહીં?
બાપા કરે.
એ તો હવારનું આવે ને હારું કે.
આજે આવે ને બહુ લાગે.
હમ
અંધારો
અત્યારે એવું જ થાય, વરસાદ ધંધે લગાડી દઈએ અવરા.
હલો, લસણ લેવું જશે, ડુંગળી નું શું કરશે? કાલે ટીંગાડી હાથ
એ કાલ ટીંગાડી આજ પછી ઉતારવી છે.
વરસાદ નું નામ.
ટીંગોરતા જાય.
હા, ઓલ કોથરી એટલે લેતો હોય છે ને, ક્યાં હે
આ રહી.
હા, હાથમાં રહી.
એ? નહીં,
અત્યારે આમાં પરિવારો જારી વારી
ઓલી જારી વાળી નથી.
ઈ પછી ઘરે જઈને ફળ નાખ્યું.
છે તો સાંટ આવશે, ફેર આવશે ભરવા.
આમાં અત્યારે લેતા જાય.
સારું હાલો,
ઓલી કીધી કે શું પડે.
ઉપર ડુંગળી બુંગળી ક્યાં ગઈ?
હાલો, આજે અહીંયા આમ નો પવન છે તો વરસાદ આવશે ને દીકરો રાંધી લ્યો.
હમ હાલો, વરસાદ તો હજી આવ્યો નથી, પણ પવન જો કેટલો ફૂંકાયો જાટ કે ધૂળ ના બોળ બધું ઓડીને આયલું આવે છે.
ફોનમાં થોડુંક નહીં દેખાતું હોય,
ને આમાં જેટલું દેખાય છે ને એથી જાજુ આમ ઓલું વધારે હે ઘાટું, અને નકરી ડમરી ઉડતી હોય ને એવું લાગે ને પવન જો જાડો હોય,
આમ રાતું રાતું થોડુંક આમ હોય ને એવું લાગે.
હા તોફાન જેવું છે.
આમ કેવું બધું
અને હવે પાછો કાગર જો બીજું બધું ઘરે મેલી આયા, જો ડમરી ઉડે અને કાગર પાછો ઢાંકવા જાય છે.
જો કાગળ ઉડ્યો એટલે પછી હાથમાં નહીં આવે કેટલા.
હા, વાવાઝોડું આવ્યું, વાવાઝોડું આવ્યું,
થોડો થોડો જો વરસાદ ચાલુ થઈ ગયો. કોક કોક છાંટા અહીંયા રણજીતભાઈ ની હોતક પૂરા આમ પડ્યા હતા ને ઓઘા, એ ગંજી કરે ખાયા ખા કરે. વરસાદ આવે ને પલ્લી જાય, ઢાંકવી પડશે. પેલા તપવા મૂકાય છે ને. આમ તો જોઈ જાય હેલું જ આવે છે. આમાં તો જો બહુ દેખાતું, ધૂળ તો એટલી ઉડે ને આમ આંખમાં રહ્યું ને ઘણા પડે નકરા. ત્રણ ચાર ઓઘા હતા ને અહીંયા એક ગંજી કરી જો બધા મંડાણા હે, રણજીતભાઈ ને મારા પપ્પા ને મારા મમ્મી.
વાવાઝોડું આવ્યું, વાવાઝોડું.
વાવાઝોડું તોફાન આવ્યું, તોફાન.
નીણ કીધું ને ફણકી વાળી ખડકે કે
ઈ સંભળાવાનું નથી, ફૂલ બોલો સંભળાય છે.
ફૂલ તો ન બોલાય સંભળાય નહીં.
પવન કેટલો છે,
એટલા રહ્યા ને આમ જ બધા નાખ, આમ નાખજો બધા.
છાંટા મોટા આવે, હરુડવા માંડ્યો. આમ કેવું છે, કબૂતરા ઉડી ઉડીને જાય. એ આમ તો બહુ જ છે.
બધું માન માન ઢાંકીને આયા ત્યાં થઈ ગયો વરસાદ ચાલુ. જો પવન ને વરસાદ બહબાટી બોલાવે. પવન બહુ જાજો છે, પવન ન હોય ને તો હાલું, વરસાદ તો ન નડે પણ પવન રહ્યો ને નુકસાન કરે. ટાઈટ વાય ને બધું આડું પાડી દે. એટલે જો પવન આવો હે હોય જાડો, વરસાદ એ છે, હમણાં પાણી વહેતા કરી દેવાનું. જો ના અમે ઓલી સાઈડ થી બધું એન પર લઈ લીધું, નકર ત્યાં ખોર બોર પલાળી દે.
પવન એટલો હે વરસાદ
હમ પવન કેટલો આમ જો,
આવો જોઈ લો, વાંકો વાંકો ગયો.
એ આ રેવા દઈએ, પવન બહુ હે.
ત્યાં ઓલા પતરા ઉડ્યા. પૂરા કરે અહીંયા જાતા નહીં કઈ.
આન પા વ્યાવો કઈ કોણ આવું જ બધું થાય જો ને, તોફાન જ ઝાકા છોડાવી દઈએ એવું તોફાન કહેવાય, આ વરસાદ ન કહેવાય. ભગવાન ભગવાન કઈ બચાવી લેજો બધાને. એન પા શું હોય ડો પકડી,
હમ
ભગવાન કઈ બચાવી લેજો, આવું તોફાન બંધ કરી દીજો.
હા, બહુ
થાય શું હમણાં આવું જ આવે, નકર હાચે નુકસાન કરે એવું. બહુ વીજળી એટલી થાય અને પવન બહુ છે
રજાઈના પતરા ઉડાડ રાખ્યા ઓલા પાણી ટાંકાના.
એમ. હા એ ઉડી ગયા. અત્યારે જો વરસાદ હાવ ધીમો પડી ગયો, કોક કોક સાંટા પડે અને થોડો થોડો હરુડે દેવાંશી હાલી આવે.
કેટા જો આયા કેટા.
હે ટેટા જો આ બાજુ મોહન હે ને, ચકલીના ટેટા હતા બે ત્રણ, તો એ બોક્સ હેઠું ઉતારી લીધું, કારણ કે પવન આવતો હતો ને તેમ હેઠું પડી જાય, એટલે એ કે ટેટા મરી જાય, એટલા મોહન હેઠું ઉતારી લીધું હતું.
હા, ક્યાં મૂક્યા? જો અમારા પાટા ભાઈ મીના ઉતારે. એ ટેટા દેખાડો.
અને અત્યારે વરસાદ રહી ગયો એટલે અત્યારે પાછું ચડાવી દીધું.
નાના જેવા જો હા, અમારા ખાડા ભરાઈ ગયા પાણીના. નાવું હોય તો નાવું હે તારે.
તમારો તમારે વરસાદ હતો?
જો દાદા, હું એ આંખું નથી દેખાતી.
એમ
જો આમ એટલે જાલી એટલે આંખું દેખાતી.
તમારે વરસાદ હતો? હે
વરસાદ હતો તમારે?
એમ
કેટલો આવ્યો? હે,
હે
તૂટી ગયું.
ઈને પતરું તૂટી ગયું.
પતરું તૂટી ગયું.
હા, એ દાદી ને
મારા
લે હાલે
ઉપર
પૈડા હતા ને તેરા
પત
કલા પેલા ને તેરા પતરું તૂટી ગયું, તપેલું ભરાઈ ગયું પાણીનું કબાટ ઉપર.
હે હે હા
હે, હવે ઉલસવા નહીં જવું જોઈએ ઘરમાં, પાણી ભરાઈ ગયું. આમાં જો પાટો હાથ પાડે,
પાડાને જો હવે ફેરવા પડશે ને ઘડીક ખમી.
શું કે એ પલરી ગયો વરસાદમાં.
હા
જો
હા ઘડીક ખમે જ પાકશે નહીં, હમણાં ફેરવી લે.
હવે પાણી ઢોળા પડતું જાય.
જો બાને કઈ હેઠા બેહો ને પછી લપટીને પડશો એ કરતા.
ઓલું બા સારું કાઢે વરસાદ જ એટલે.
આ વારલા ખાડા પાણી વહેતું હતું, પણ અત્યારે વરસાદ બંધ થયો ને પછી પાણી ટકે નહીં, કાયો કા વહી ગયું.
હા, એ તો પલરી ગયું.
અહીં બધે ચાલુ એમ તો થઈ ગયું હતું અને હવે તો ઉઘાડ જેવું થવા માંડ્યું.
હા, જો પલરી ગયું. લે આમ સાયકલ મૂકી
તો ચાલો આજના વિડીયોમાં આવું હતું. વરસાદ આવી તમને બતાવ્યો ને અચાનક અચાનક જ વરસાદ આવી ગયો.
હા,
વરસાદ આવે એવું બપોર પહેલા તો એવું લાગતું નતું કે વરસાદ આવશે, પણ બફારો હતો લઈ જોતા એમ લાગતું કે આવશે, એટલે અચાનક તોફાની વરસાદ એવો આવ્યો ને કે
તો દાદા ક્યાં કાઢ
આ કોણ લાવ્યું?
ભૂકા કાઢ નાખ્યા. તો ચાલો હવે આજ વિડીયો બહુ
ફોન ઓલું પિંજરું કાઢ તો.
આ કીને ભરાય?
લાંબો થઈ જાય એટલા માટે આ વિડીયો પૂરો કરી, અને કેવો વિડીયો લાગ્યો કોમેન્ટમાં કીજો, અને તમારે વરસાદ હતો કે નહીં એ પણ કોમેન્ટમાં કીજો. એ ચાલો તો પૂરું કરી અને મળી એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો ને Bye bye.
Bye bye.